આત્મીય વિદ્યાધામ મંદિર બાકરોલ વિધાનસભાના પ્રગટ ગુરુ હરિ પ્રબોધ જીવન સ્વામીજીના આશીષ અને સંતોના માર્ગદર્શન હેઠળ હજારો સ્વયંસેવકોની સેવાના સફળ સ્વરૂપે 5મી જાન્યુઆરી રવિવારે અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર એરપોર્ટ પાસે આવેલ ગ્રાઉન્ડમાં યોજનાર હરિપ્રબોધમ યુવા મહોત્સવ અંતર્ગત શનિવાર અને રવિવારના રોજ 2 દિવસ માટે બ્લડ ડોનેશન કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. થેલેસેમિયા રોગ એક પ્રકારનો રક્ત વિકાર છે. આમાં બાળકના શરીરમાં લાલ રક્તકણોનું ઉત્પાદન યોગ્ય રીતે થતું નથી અને આ કોષોની ઉંમર પણ ઘણી ઓછી થઈ જાય છે. આ કારણોસર આ બાળકોને દર 21 દિવસે ઓછામાં ઓછા એક યુનિટ રક્તની જરૂર હોય છે. આવા બાળકોને સમયસર બ્લડ મળી રહે તેવા પ્રયાસો રૂપે શ્રી હરિ પ્રબોધમ યુવા મહોત્સવ અંતર્ગત થેલેસેમિયાગ્રસ્ત બાળકોની સેવાર્થે 2 દિવસ માટે વિશાળ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. હરિપ્રબોધમ ફાઉન્ડેશન દ્વારા યોજાયેલ આ કેમ્પમાં Unity Blood Bank, Ayush Blood Bank, Indu Blood Bank, Dhwani Blood Bank, Licence Blood Bank, Red Cross Blood Bank તથા કુમારપાલ બ્લડ બેંકનો સહયોગ પ્રાપ્ત થયો હતો. એ સિવાય સત્સંગના અલગ અલગ પ્રદેશો અમદાવાદ, રાજકોટ, નડિયાદ, સુરત, વલસાડ, વાપી, વડોદરા, ભાવનગર સહિત કુલ 12 સત્સંગ કેન્દ્રો પર અલગ અલગ બ્લડ કેમ્પના સહયોગથી અલગ અલગ તારીખોએ હરિપ્રબોધમ યુવા મહોત્સવ અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પના સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યા હતા, જે અંતર્ગત 5000 યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું. ગુરુ હરિપ્રબોધમ સ્વામીજી અને કેન્દ્રીય મંત્રી શ્રી CR પાટીલના સુપુત્ર જિજ્ઞેશભાઈ પાટીલ તથા તેમના ભાઈ છોટુભાઈ પાટીલ સાથે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય તથા ઠાકોરજીના પૂજન થકી કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. હરિપ્રબોધમ પરિવારના ગુરુપ્રસાદ સ્વામીજી, સંતોષ સ્વામીજી તથા હરિશરણમ સ્વામીજીના કોઓર્ડિનેશન સાથે અન્ય સંતો તથા હરિભક્તોએ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા છેલ્લા કેટલાય દિવસોથી અવિરત કાર્ય કરી સુંદર જહેમત ઉઠાવી ઉમદા પ્લાનિંગ તથા ભક્તિથી આ સમગ્ર આયોજન પાર પાડ્યું હતું.
4થી જાન્યુઆરીનો મંગલકારી શુભ દિવસ, હરિપ્રબોધમ યુવા મહોત્સવની છેલ્લા એક વર્ષથી જે રાહ જોતા હતા એનો મંગલ પ્રારંભ થઈ ચૂક્યો છે. ગુરુ હરિપ્રસાદ સ્વામીજી મહારાજને સાચી અંજલિ અર્પવા માટે આજે અભૂતપૂર્વ બ્લડ ડોનેશન કેમ્પ થઈ રહ્યો છે. થેલેસેમિયા મેજરથી પીડાતા દીકરાઓને નિઃશુલ્ક બ્લડ મળી રહે એના માટે છેલ્લા એક મહિનાથી અલગ અલગ જગ્યાએ ખૂબ સુંદર રીતે આ બ્લડ ડોનેશનના કાર્યક્રમ થઈ રહ્યા છે. એવો અંદાજ છે કે આ બધા જ ટોટલ મળીને 5000 યુનિટ બ્લડ થાય અને થેલેસેમિયા મેજરથી પીડિત દીકરાઓની સેવા ભક્તિ થાય, જેના ફળ સ્વરૂપે ભગવાન સ્વામિનારાયણ હરિપ્રસાદ અને ગુરુ હરિ પ્રબોધ જીવન સ્વામીજીની અંતરની પ્રસન્નતા પ્રાપ્ત થાય એટલા માટે સંતોષ સ્વામીજીને સૌ ડૉક્ટરની ટીમ, મિલિંદભાઈને સૌ કાર્યકર્તાઓએ જહેમત ઉઠાવી છે. ત્યારે ભગવાનના શ્રીચરણો પ્રાર્થના કરે કે આવી નવી સમાજની સેવા ભક્તિ કરવા માટેનું ખૂબ ખૂબ બળબુદ્ધિને શક્તિ આપે અને સાચા અર્થમાં ભગવાનની પ્રસન્નતાના પાત્ર બનીએ. એ જ અસ્તુ. જય સ્વામિનારાયણ.
પ્રબોધમ યુવા મહોત્સવ 2025 ભરૂચ અંતર્ગત તારીખ 4 અને 5 જાન્યુઆરીના રોજ હરિપ્રબોધમ મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. આ રક્તદાન પાછળનો મળી રહે એ છે.
અને આ મહાયજ્ઞની શરૂઆત 2009ની સાલમાં અમારા ગુરુ હરિપ્રસાદ સ્વામીજીએ કરેલ અને આ જ મહાયજ્ઞ અમે અત્યાર સુધી ચાલુ રાખેલ છે.